બનાસકાંઠા પછી મજબૂત ટક્કરવાળી કોઈ બેઠક હોય તો તે છે સાબરકાંઠા બેઠક. ભાજપ તરફથી નવા ચહેરા તરીકે શોભનાબેન બારૈયાને મેદાને ઉતારાયા છે, જ્યારે કોંગ્રેસ તરફથી ખેડબ્રહ્માના ચાલુ ધારાસભ્ય તથા પૂર્વ મુખ્યમંત્રીના પુત્ર Tushar Chaudhry મેદાને છે. મહત્વનું પરિબળ એ છે કે સાબરકાંઠામાં ત્રેસઠ પોઈન્ટ છપ્પન ટકા જેટલું જંગી મતદાન નોંધાયું છે, જે ઘણું બધું સૂચવી રહ્યું છે. આમ તો સાબરકાંઠા બેઠક બે હજાર નવથી ભાજપના જ હાથમાં છે, પરંતુ કેટલાક વિવાદોએ આ બેઠકને જીવંત કરી દીધી છે. સૌપ્રથમ ભાજપે ભીખાજી ઠાકોરને ઉમેદવાર તરીકે જાહેર કર્યા હતા, પરંતુ આંતરિક વિખવાદ તથા અટક અંગે વિવાદ બાદ તેમની જગ્યાએ શોભનાબેન બારૈયાને ઉમેદવાર તરીકે જાહેર કરાયા. જો કે નવા ચહેરા બાદ પણ આંતરિક ખટપટને દાબી શકાઈ ન હતી, જે પ્રચાર દરમિયાન સ્પષ્ટપણે દેખાયું હતું. આ વિસ્તારમાં પ્રધાનમંત્રીએ પણ સભા ગજવી, જેની અસર ચોક્કસ જોવા મળશે, પરંતુ અંત સમયે થયેલા આંતરિક ઉહાપોહ તથા ક્ષત્રિય આંદોલન વત્તા ઓછા અંશે આ બેઠકને અસર કરે. સામાન્ય રીતે માની શકાય કે આ બેઠક પણ ભાજપના જ પક્ષમાં છે, પરંતુ અંત સમયે થયેલા ડેમેજ કંટ્રોલના પ્રયાસો નિષ્ફળ નીવડ્યા હોય તો પરિણામ ચોંકાવનારું આવી શકે છે.